તો નમસ્કાર મિત્રો, ફરી વિડીયોમાં તમારું સ્વાગત છે વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝમાં. આજની વાત કરવામાં આવે તો આજનો એક અલગ જ વિડીયો છે. આ બાળક કે આ છોકરાને બે આંખો નથી, પણ કુદરતે તેમને બે આંખો નથી આપી. તેમનું ગળું અવાજ એટલો સુંદર ગાવે છે કે તમે એક વખત સાંભળી લો દોસ્તો, તમને પણ વાહ વાહ કહેવાનું મન થઈ જશે. હા દોસ્તો, આપણી ચેનલ કોઈ પણને આગળ વધારવા માંગે છે એટલે તો હું તમારી સાથે આ વિડીયા નવા નવા લઈને આવું છું. હા દોસ્તો, આ ભાઈને કે આ છોકરાને એટલો વાયરલ કરજો કે તેનું નામ બનવું જોઈએ. એના અવાજમાં જાણે કે સરસ્વતી તેમનું ગળામાં સાક્ષાત વિરાજમાન છે. એટલે તો સુંદર અવાજથી ગાયું છે કે આપણને આ વિડીયો આખો દાડો દેખવાનું મન થઈ જાય છે. હા, તમે સાંભળી લો દોસ્તો એક વખત. હા દોસ્તો, મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. અને હા દોસ્તો, બને એટલો આ વિડીયોને ખૂબ જ વાયરલ કરજો, આ ભાઈને એનો સપોર્ટ કરજો દોસ્તો. આ વિડીયોને બને એટલો ખૂબ જ વાયરલ કરજો. હા દોસ્તો, બસ આ વિડીયો સાંભળી લો પહેલાં આ ભાઈ કેવું ગાવે છે, પછી આગળ વાત કરીએ.
આવતા જતા બસમાં આપણી થઈ હતી મુલાકાત, યાદ ના હોય તો યાદ કરાવું એ વાત. કંડક્ટરની પાસે પેલી સીટમાં બેઠો હું, જગ્યા નથી દરવાજાની પાસે ઊભી તું. વાઈટ હતો પટોને ડ્રેસ તારો લાલ, બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. વાઈટ હતો પટ્ટો ને ડ્રેસ તારો લાલ, બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. વાયરે ઉડે વાળ તારા, આંખમાં આવે મારે, ઊભો થઈને જગ્યા તને આલી હતી મેં ત્યારે. 2002માં કોલેજ કરતી હતી હારે, બેન પડી તારે પેપર ફેલ જોય મારે.